हर जात और धर्म की रेखा पार कर किसी को भी अपनी जकड़ में ले सकता है हाथी पांव। पर डरे नहीं, इसका बचाव आसान है। साल में सिर्फ एक बार सरकार द्वारा दी हुई मुफ्त दवाएं खाएं और इस बीमारी से अपने आप को और अपने परिवार को बचाएं।
10 फरवरी से हाथी पांव से बचाव की दवा अवश्य खाएं। अपने आप को और अपने परिवार को इस दर्दनाक बीमारी से बचाएं।
भारत सरकार द्वारा जनहित में जारी।
નમસ્કાર દર્શક મિત્રો, આજની વિશેષ ચર્ચામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે વિજ્ઞાન ક્ષેત્રે મહિલાઓ. દર્શક મિત્રો, આજના આધુનિક ટેકનોલોજીના યુગમાં સ્ત્રીઓ શિક્ષણથી લઈને સાયન્સ અને ટેકનોલોજી ક્ષેત્રે સંકળાયેલી છે અને પોતાનું ઉત્કૃષ્ટ યોગદાન અર્પણ કરતી આવી છે. રિસર્ચ અને ટેકનોલોજીની વાત કરીએ તો વિજ્ઞાન ક્ષેત્રે આપણી દેશની મહિલાઓએ ખૂબ સારું કાઠું કાઢ્યું છે. રિસર્ચ અને ટેકનોલોજીના ક્ષેત્રે તેઓએ ઉત્તમ લક્ષ્યાંકો હાંસલ કરીને ભારત દેશનું દુનિયામાં નામ રોશન તો કર્યું જ છે અને જેનું આદર્શ ઉદાહરણ છે આપણું મંગલયાન મિશન. એ મહિલા શક્તિના યોગદાન વગર આ મિશન ખરેખર અધૂરું જ રહેલું છે અને તેમના ઉત્કૃષ્ટ યોગદાનને આપણે કેમ ભૂલી શકીએ? અને આપણે સૌએ જે કહેવાય છે કે 11મી ફેબ્રુઆરીના રોજ International Day of Woman and Girl in Science Day, તો એ દિવસ આપણે સેલિબ્રેટ કર્યો અને એટલે જ અમે આપ સૌના માટે આ વિષય પસંદ કર્યો છે અને ચર્ચા કરવા માટે અમારા સ્ટુડિયોમાં પધાર્યા છે ડૉક્ટર મેઘા ભટ્ટ, કે જેઓ ખૂબ પ્રખ્યાત મહિલા વૈજ્ઞાનિક અને શિક્ષણવિદ છે અને તેઓ કહેવાય છે કે સાયનોટેક સંસ્થાની સાથે પણ જોડાયેલા છે. અને આપણી સાથે વર્ચ્યુઅલી જોડાશે ડૉક્ટર શકુંતલા નેને, કે તેઓ પણ ખ્યાતનામ શિક્ષણવિદ છે. તો આવો આજની વિશેષ ચર્ચાનો પ્રારંભ કરીએ. ખૂબ ખૂબ આપને આદર સાથે આવકારીએ છીએ મેમ, આજના મારા વિશેષ ચર્ચામાં ડીડી ગિરનારના સ્ટુડિયોમાં આપ આજના વિષય સંબંધિત માર્ગદર્શન આપવા માટે પધાર્યા છો તે બદલ. મેમ, ખૂબ સરસ વિષય છે વિજ્ઞાન ક્ષેત્રે મહિલાઓ, અને આજે એવું કહેવાય છે કે નોકરી કરતી સ્ત્રીથી લઈને નાણામંત્રી સુધીની કોર્પોરેટ ક્ષેત્રમાં મહિલાઓ સંકળાયેલી છે. અને આપણે જે હમણાં વાત કરી એ પ્રમાણે કે સાયન્સ અને ટેકનોલોજી ક્ષેત્રે પણ મહિલાઓએ પોતાનું ઉત્કૃષ્ટ યોગદાન આપ્યું છે. તો પરંતુ વાત કરીએ કે જ્યારે કહેવાય છે કે મહિલાઓની વાત કરીએ તો કે છોકરાઓની કમ્પેરમાં છોકરીઓ સાયન્સ ક્ષેત્રે થોડીક ઓછી જોડાતી હોય છે અને એક નિષ્ણાત તરીકે આપ વિવિધ સંસ્થા સાથે સંકળાયેલા છો, એક જાણીતા શિક્ષણવિદ છો, સાયન્ટિસ્ટ છો, તો તે સંદર્ભમાં થોડીક વાત કરો કે આપનો કેવો અનુભવ રહ્યો આ વિશે? જી.
હવે આપણે ભૂતકાળમાં થોડા વર્ષ પાછળ જતા રહીએ કે જાનકી અમલ કે કમલ સોહોની, જે લોકોને કેટલી બધી તકલીફ પડી કે એક લેબમાં એન્ટ્રી મળવા માટે જસ્ટ બિંગ વુમન કેટલું બધું અઘરું હોઈ શકે, એ લોકો કદાચ પોતે જ આપણને કહી શકે જો આજે જીવતા હોત તો.
જી જી જી
પણ આજે એ લોકોએ આપણા માટે એક જે રસ્તો તૈયાર કર્યો છે, એ એવું કહેવાય છે કે આજથી 20 વર્ષ પહેલાં જે લોકો એન્જિનિયર્સ થયા, એ કોલેજોની અંદર પણ જ્યારે પૂછવામાં આવે તો એક સંશોધન એવું કહે છે કે દરેક ક્ષેત્રમાં દીકરીઓ ઘણી ઓછી એન્જિનિયરિંગ લેતી, અને મેડિસિનની પણ વાત કરીએ તો ઇમરજન્સી જેમાં આવતી હોય એવી કોઈ બ્રાન્ચ દીકરીઓ લે નહીં.
હમ
પણ હવે સંશોધન એવું ચોક્કસ કહે છે, અને મેં પોતે આ સંશોધન મારી સાયનોટેક સંસ્થામાં કર્યું છે, કે દીકરીઓ ધીમે ધીમે આ સિનારીઓ આપણે 10 વર્ષ પછી જરૂર બદલાશે, કારણ કે આ જે દરેક જગ્યાએ એમ્પ્લોયમેન્ટની દ્રષ્ટિએ કે વિજ્ઞાન, ટેકનોલોજી, આપણે જો સ્ટેમની વાત કરીએ એટલે સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથેમેટિક્સ, દરેકે દરેક ક્ષેત્રે મહિલાઓ છે, પણ જે સંસ્થાઓમાં જે કાર્યરત મહિલાઓ જેને આપણે કહીએ પરમનન્ટ એમ્પ્લોઈઝ, એવાનું પ્રમાણ ઘણું ઓછું છે.
હમ હમ
અને ધીમે ધીમે આ સિનારીઓ ચોક્કસ બદલાશે, કારણ કે બેચલર્સમાં, માસ્ટર્સમાં, ડૉક્ટરેટ, આ બધી જ ડિગ્રીની અંદર હવે દીકરીઓનું પ્રમાણ સારું એવું જોવા મળે છે.
હમ
not only 50% પણ they have exceeded that.
હમ
એટલે 10 વર્ષ પછી આ સિનારીઓ ચોક્કસ બદલાશે.
જી મેમ, આપે વાત કરી કે જે સ્ટેમ ક્ષેત્રે પહેલાં મહિલાઓનું કહેવાય કે પ્રમાણ ખૂબ ઓછું હતું અને હવે એ ધીરે ધીરે વધતું ગયું છે, તો ત્યારે સાથે સાથે કહેવાય કે મહિલાઓમાં એવા કેવા પ્રકારની જાગૃતિ અત્યારે આવેલી છે અને સાયન્સ અને ટેકનોલોજીને ધ્યાનમાં રાખીને તો ગ્રામીણ ક્ષેત્રોની આપણે વાત કરીએ, શહેરી ક્ષેત્રોની વાત કરીએ તો કેવી પરિસ્થિતિ છે?
એવું કહેવાય છે કે મહિલાઓ માટે આપણે જેમ જેમ ભણતા જાય અને ભણતરને દરેક જણ જો એને પ્રોત્સાહન આપે ભણવા માટે, તો હવે એવું થઈ ગયું છે કે દરેક સ્ત્રીના જીવનમાં બે બ્રેક પડતા જ હોય છે.
હમ
એટલે આપણે બ્રેક ઇન કરિયરની વાત કરીએ તો ફરી ઊભા થવું, ફરી શરૂ કરવું એ દરેક મહિલા માટે બહુ જ અઘરું હોય છે. અને આ બ્રેક પહેલું બાળક આવે ત્યારે, અને બીજી વાર જ્યારે પોતાના વૃદ્ધો એક એવી અવસ્થામાં આવે કે જ્યારે ઘરને વધારે એની જરૂરત હોય ત્યારે બંને ક્ષણોએ એ બ્રેક આવતો હોય છે સ્ત્રીના જીવનમાં.
હમ ખૂબ સાચી વાત કરી. હમ હમ
તો હવે એવું થઈ ગયું છે કે એ બ્રેક પછી એને ઊભી થવા માટે સરકારે ઘણી એવી બધી સ્કીમનું નિર્માણ કર્યું છે કે જેને કારણે સ્ત્રીઓને આનો લાભ મળે અને પોતાને ઊભા થવાની એક શક્તિ મળે.
બરોબર. હમ
ધારો કે હું મારી જ પોતાની વાત કરું તો મારે પોતાને આટલા બધા ભણતર સાથે કે મારી પીએચડી ડિગ્રી ઓલરેડી 2003માં પૂરી થઈ ગઈ હતી, પણ બાળક એ જ વખતે જન્મ્યું અને પછી હસબન્ડની ટ્રાન્સફર થઈ જતાં અમે લોકો ક્યાંક દુનિયાના બીજે ખૂણે રહેતા હતા. ત્યાંથી પાછા આવતા મને એવું ચોક્કસ લાગ્યું કે હવે જીવનનો એવો પડાવ છે કે મારે ફરી શરૂ કરવું છે. એટલે 8 વર્ષના લાંબા ગાળા પછી મને પાછા આવવું હતું અને તે સાથે એક વિમેન સાયન્ટિસ્ટ પ્રોગ્રામ, જે Department of Science and Technology, Government of ઇન્ડિયાનો programme છે, અને એ સુંદર પ્રોગ્રામ અલગ અલગ સાયન્સીસ માટે, life sciences, space sciences, physical sciences, chemical sciences, એટલે દરેક પ્રકારના વિજ્ઞાન માટે સ્ત્રીઓને ફંડ આપે છે.
હમ હમ જી.
એને ફેલોશિપ કહેવામાં આવે છે.
તો મેમ, એ જે કાર્યક્રમ છે કે જે વુમન્સ અને ગર્લ્સ માટે જે સાયન્સ અને ટેકનોલોજીને તેઓ જોડાય મહિલાઓ, અને સરકાર દ્વારા પણ તેઓને કેવા પ્રકારનું પ્રાધાન્ય આપવામાં આવે છે કે તેઓ વધુને વધુ જોડાય અને વધુને વધુ સાયન્સ એન્ડ ટેકનોલોજી સાથે જોડાય, તો તે વિશે પણ થોડીક વાત કરો.
એટલે
કયા કયા પ્રોગ્રામોની રચના કરવામાં આવી છે, સરકાર દ્વારા કેવા પ્રકારના પ્રયત્નો થઈ રહ્યા છે?
હા, એટલે આ મારો જે પ્રોગ્રામ હતો એ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની સ્કીમ હતી. એવી જ ગવર્મેન્ટ ઓફ ગુજરાતની પણ ઘણી સ્કીમ્સ છે જે દીકરીઓને ઘણી મદદ કરે છે.
હમ જી જી
કુમારાવસ્થામાં રહેતી દીકરી અને દીકરા બંનેને પણ ખૂબ મદદ કરે છે આવા પ્રોગ્રામ્સ. આ સ્કીમનું નામ છે WOSA, જે સાયન્સીસ માટે છે. એવી જ રીતે બીજા વિષયોની અંદર WOSB અને જે સમાજને લગતું કામ કરતા હોય, એટલે હવે જે મને એપ્લિકેબલ છે એ WSC. એટલે આવી અલગ અલગ સ્કીમની નીચે જ્યારે તમે તમારું સંશોધનને પ્રેઝન્ટ કરવા જાઓ ત્યારે સ્ત્રીમાં જે એક ગુણ છે કે ખૂબ જ સહિષ્ણુતા હોય, વત્તા ધૈર્ય હોય અને એ પેશન્સ તો રાખવું એટલું બધું જરૂરી છે કે એક બ્રેકની સાથે તમારો જે આત્મવિશ્વાસ કમ્પ્લીટલી તૂટી ગયો છે, તમે તમારી જાતને અપડેટ અને અપગ્રેડ કરવાની છે.
હમ હમ
10 વર્ષની અંદર ટેકનોલોજી કમ્પ્લીટલી બદલાઈ ગઈ છે. મારી પોતાની વાત કરું તો મારા સંશોધન જે મને પહેલાં એ શરૂ કરતા કે આટલા બધા 3-4 હજાર પેપરના રેફરન્સ કર્યા પછી જે પ્રોજેક્ટ પ્રપોઝલ તૈયાર કરી અને જે તમને ગવર્મેન્ટ ક્યાંક તમને બોલાવે એ જગ્યાએ પ્રેઝન્ટેશન માટે જવાનું હોય અને સરસ રીતે આખા ભારતમાંથી બધી અલગ અલગ ખૂણેથી દીકરીઓ આવી હોય અને બધાની સાથે પ્રેઝન્ટેશન કરીને જ્યારે તમારો આત્મવિશ્વાસ વધે કે ના, હજી પણ આપણે એ જ સરસ જુસ્સાથી આ વસ્તુ કરી શકીએ છીએ. અને the best part is કે એ તમને જ્યારે મળે ત્યારે તમને એક બિરુદ આપે છે વૈજ્ઞાનિક તરીકેનું, કે વિમેન સાયન્ટિસ્ટ તમને કહેવામાં આવે છે, અને ખૂબ સુંદર રીતે એ બિરુદને સ્વીકારતા I think આગળ વધવાની મજા ઘણી ઓર છે.
હમ જી.
એટલે એ વસ્તુ પણ છે. વત્તા કદાચ મને એવું પણ લાગે છે કે આ પર્ટિક્યુલર સ્કીમ જે એક જ નહીં પણ દરેક મહિલા માટે પોતે સંશોધનનો જે આખો અભિગમ છે ને એ પોતે કેળવવો જોઈએ કે ગવર્મેન્ટ તો પોતાનું બીટ કરે કે ગવર્મેન્ટ એમ કહે કે આટલી સ્કીમ્સ છે, પણ એની જાહેરાત ક્યાંય થતી નથી.
જી.
એટલે પોતે પોતાની મેળે એટલી તસદી લઈને દરેકે દરેક વેબસાઇટ ઉપર જવું, જોવું કે પોતાના માટે પોતાની કેટેગરીમાં શું છે. ધારો કે આજે જે મહિલાઓ નાના નાના ઉદ્યોગ કરવા માંગે છે, જેને સ્ટાર્ટઅપ કહેવામાં આવે છે, કે એમાં અથાણાથી બનાવીને દીવાની દિવેટ બનાવવા સુધીના પણ નાના ઉદ્યોગ હોઈ શકે છે, બરાબર?
હમ હમ હમ
તો એમએસએમઈ જેને કહેવામાં આવે, તો આવાની અંદર પણ ઘણી બધી સ્કીમ્સ ગવર્મેન્ટ દ્વારા એવી પ્રોવાઈડ કરવામાં આવે છે કે જેમાં મહિલાઓને બેન્કો તરફથી પ્રાઇવેટાઇઝ બેંક સેક્ટરમાં પણ ઘણી બધી લોન આપવામાં આવે છે. એટલે ધારો કે તમને ફંડ ન મળે જે તમારે પાછું નથી આપવાનું, તો તમને એવી લોન મળે છે કે જે તમે કામ કરવાની સાથે ધીમે ધીમે ઊભા થઈને એ તમે લોન પરત કરી શકો. એટલે I think હવે જો પોતાનામાં થોડુંક પણ જુસ્સો હોય કંઈ કરવાનો, પેશન હોય, પેશન્સ હોય, જે ધીરજ રાખવી પડે, અને વત્તા જે હાર્ડવર્ક કરવાની જે પોતાનામાં એક ડ્રાઈવ હોય, તો I think
હમ હમ પણ મેમ, કહેવાય છે કે સ્ત્રીમાં તો એ જન્મજાત કેળવાયેલી જ હોય છે, હાર્ડ વર્કિંગ તો તે હોય જ છે અને પણ સાથે સાથે થોડુંક એને પુશઅપ કરવાની જરૂર હોય છે.
સવાલ જ નથી પેદા થતો. સાચી વાત છે. મલ્ટીટાસ્કિંગ આપણે જેને કહીએ કે બાળકને સાચવવું, ઘરના વડીલોનું ધ્યાન રાખવું, એ બધું જ તો એમાં આવી જ ગયું પેકેજ ડીલની જેમ.
જી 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 જી. હમ જી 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 મેમ, ખૂબ સરસ વાત કરી રહ્યા છીએ આપ. દર્શક મિત્રો, અમારી ચર્ચા હજુ અહીંયા યથાવત જ છે, પરંતુ અત્યારે સમય થયો છે નાનકડા વિરામનો. વિરામ બાદ ફરી પાછા મળીએ.
ચાલો દિવસની એનર્જેટિક શરૂઆત કરીએ.
પક્ષીઓ જોવા જઈએ,
ચાલો નદીમાં ડૂબકી મારવા જઈએ.
ગરમા ગરમ નાસ્તા કરીએ.
પણ હર્ષદીપ, શું આ બધું એક જ જગ્યાએ પોસિબલ છે?
બેલાબેન, હવે આ બધું શક્ય છે, કારણ કે દૂરદર્શન સમાચાર વિભાગ આપ સૌ માટે લઈને આવી ગયું છે એક કાર્યક્રમ જેનું નામ છે ગુડ મોર્નિંગ ગુજરાત.
ગુડ મોર્નિંગ ગુજરાત,
તો હવેથી સોમવારથી શુક્રવાર સવારે 7 વાગે જોવાનું ચૂકશો નહીં.
માત્ર ડીડી ગિરનાર પર. Good morning Gujarat.
Good morning Gujarat.
Doctor speak, આરોગ્યલક્ષી માહિતી અને માર્ગદર્શન આપતો કાર્યક્રમ, જેમાં માહિતી આપશે ગુજરાતના જાણીતા આરોગ્ય નિષ્ણાંતો. live ફોન ઇન કાર્યક્રમમાં આપ અમારા નિષ્ણાંતોને પ્રશ્ન પૂછી શકો છો.
પ્રસારણ દર બુધવારે સાંજે 5 કલાકે ડીડી ગિરનાર.
આ આંસુ બચાવી રાખ. હમ? આપણે પ્રાર્થના સભામાં આનાથી પણ વધારે રડવાનું છે. એ જે લોકો આવે એ આટલા મોટા મોટા માણસોને લાગવું તો જોઈએ ને કે કેટલું કેટલું દુઃખ છે, કેટલી તકલીફ છે આપણામાં. હા.
તમારા બા મને થપ્પડ મારતા હોય ને એમ કહી ગયા કે જો મારો દીકરો તો મારું જ કયું કરશે.
હું અને છાયા તારા દુશ્મન છીએ?
તું ને છાયા મારી પીઠ પાછળ શું વાત કરતા હતા? હવે એને હોમ લોન લેવી છે, એને નવું ઘર લેવું છે, આટલો મોટો નિર્ણય લીધો અને હું જ બાકાત.
લેખિકા ઈલા આરબ મહેતાની નવલકથા પર આધારિત ધારાવાહિક ઉંબરને પેલે પાર નિહાળો સોમવારથી શુક્રવાર રાત્રે 9 કલાકે. પુનઃ પ્રસારણ મંગળવારથી શનિવાર અને સોમવારે બપોરે 3 કલાકે ડીડી ગિરનાર પર.
દર્શક મિત્રો, વિરામ બાદ આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે વિજ્ઞાન ક્ષેત્રે મહિલાઓ. અમારા સ્ટુડિયોમાં અત્યારે પધાર્યા છે ડૉક્ટર મેઘા ભટ્ટ, કે તેઓ ખૂબ જાણીતા વૈજ્ઞાનિક છે અને શિક્ષણવિદ છે. આવો ચર્ચાનો દોર આગળ વધારીએ. મેમ, આપે ખૂબ સરસ વાત કરી કે મહિલાઓ જે સાયન્સ અને ટેકનોલોજી ક્ષેત્રે જોડાશે તો સમાજમાં પણ ખૂબ સારું યોગદાન આપી શકશે. પરંતુ જ્યારે ઘણી વખત સમાજમાં એવું બનતું હોય છે કે મહિલાઓને વધારે એજ્યુકેશન માટે પ્રેફરન્સ નથી આપવામાં આવતો, અને પરંતુ જો એટલે તે કહેવાય છે કે સ્ત્રીઓમાં પણ એક પ્રતિભા રહેલી હોય છે કે પોતાનું ઉત્કૃષ્ટ કારકિર્દીનું નિર્માણ કરી શકે, અને જે થકી કહેવાય છે કે બે પરિવારની સાથે સાથે પેઢીઓ પણ તારી જશે કે એક સ્ત્રી ભણશે તો તે સંદર્ભમાં પણ એક ઉદાહરણ સહિત વાત કરશો જી.
એક બહુ સરસ ઉદાહરણ હું આમાં આપીશ કે અત્યારે જે હું સંસ્થા ચલાવું છું એમાં મારી પાસે કોઈ દીકરીનું એડમિશન કરવા આવે જે ખરેખર છઠ્ઠા, સાતમા, આઠમામાં હોય, તો મિડલ સ્કૂલ એક એવી જગ્યા છે કે જ્યાં વિજ્ઞાનના દરેક સિદ્ધાંતો ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવે છે અને તમે જુઓ તો કોલેજ સુધી આ બધા જ ભૌતિક વિજ્ઞાન, રાસાયણિક વિજ્ઞાન અને જીવ વિજ્ઞાન જે કંઈ આવે છે એ છઠ્ઠા સાતમાથી શરૂ થાય છે. તો દીકરીને લઈને આવે, બધી તપાસ કરે, પછી દીકરાને મારી પાસે મૂકીને જાય જે સાવ નાનકડું હોય ત્રીજા ચોથા ધોરણમાં. તો આપણને ત્યારે બહુ દુઃખ થાય કે આવું આપણે એવું વિચાર્યું હોય કે ગામડામાં એવું કદાચ એવી જાગૃતતા ન હોય કે દીકરીઓને ભણાવવી જોઈએ, પણ આ માનસિકતા શહેરમાં પણ જોવા ચોક્કસ મળે જ છે. અને હવે સિનારીઓ ધીમે ધીમે કદાચ બદલાશે. અને એવું પણ મેં જોયું છે કે વિજ્ઞાનની અંદર રુચિ છોકરીઓને જરૂરથી હોય છે, પણ મા બાપ પહેલેથી જ એ તરફ એને વાળવા માંડે છે કે મારી દીકરીને તો બહુ જ ડ્રોઈંગ બહુ જ ગમે, ચિત્રકળામાં તો એટલી બધી સુંદર છે કે એનો હાથ એટલો સરસ છે કે આગળ ડિઝાઇનમાં જશે એમ.
હમ
પણ આમાં કેવું છે કે અલ્ટિમેટલી તમને ગણિત આવડે છે તો તમે ડિઝાઇન કરી શકો છો. ડિઝાઇન અને આર્ટ બે બહુ જુદી વસ્તુ હોય છે. એટલે અલ્ટિમેટલી તમારે વિજ્ઞાન અને ગણિત તો દરેક વસ્તુમાં તમારે કરવાનું જ છે, પણ છતાંય તે દીકરીઓને એ તરફ વાળવામાં જ આવે છે કે એને ડ્રોઈંગ ગમે છે તો કદાચ. અને આ પ્રકારનું જે મેં તમને આગળ કહ્યું એમ કે મેડિકલ ફિલ્ડમાં પણ ઇમરજન્સીવાળી બ્રાન્ચ, જેમ કે ઓર્થોપેડિક સર્જન્સમાં આપણને ક્યારે પણ મહિલાઓ જોવા મળતી નથી.
હમ હમ
સેમ વે આજથી 20 વર્ષ પહેલાં પણ સિવિલ એન્જિનિયરિંગ કે કમ્પ્યુટર સાયન્સમાં કે બહુ બહુ તો એન્વાયરમેન્ટલ સાયન્સમાં તમને છોકરીઓ જોવા મળે, પણ બાકી મિકેનિકલ, કેમિકલ આવા ફિલ્ડની અંદર તમને છોકરાઓ છોકરીઓ જોવા મળતી નથી. તો હવે એ સીન ચોક્કસ ચેન્જ થશે, કારણ કે જો દીકરી અને દીકરા બંનેને સહજ રીતે ઉછેરવામાં આવે કે એ લોકોને શું ગમે છે એ એને પસંદગી માટે મરજી આપવામાં આવે, તો કદાચ મને એવું ચોક્કસ લાગે છે કે આ સિનારીઓ ડેફિનેટલી ચેન્જ થશે અને સમાજ ડેફિનેટલી બદલાશે, કારણ કે દીકરીઓને કોઈ પણ વસ્તુ તરફ જોવાની દ્રષ્ટિ ભગવાને બહુ જુદી આપી છે.
જી.
એમ તમે કહ્યું એમ કે મલ્ટીટાસ્કિંગ બહુ સુંદર રીતે કરી શકે, કે આજે કોઈ ગાયનેકોલોજિસ્ટ કોઈ પુરુષ પણ હોય ને કોઈ મહિલા પણ હોય, પણ કદાચ કોઈ મહિલા ને પેશન્ટને જોવા માટે કદાચ એને કમ્ફર્ટ લેવલ મહિલા સાથે કદાચ વધારે હોઈ શકે.
હમ હમ
એટલે હું એમ નથી કહેતી કે એવું જરૂરી કે એવું જ હોવું જોઈએ, પણ ચોક્કસ એ કમ્ફર્ટ લેવલમાં તો ફરક પડી જ જાય. તો કદાચ આપણે બધાએ એ પ્રાર્થના કરવી જોઈએ કે મા બાપને ભગવાન એવી પેલી આપે કે આપણી દીકરીઓને પ્રમોટ કરે એમ.
એક્ઝેક્ટલી. જી મેમ, ખૂબ સરસ વાત કરી આપે. હવે મેમ, આપે અગાઉ વાત કરી કે જે સ્ટેમ છે, કે એટલે કે જેને આપણે કહીએ છીએ કે સાયન્સ છે, મેથ્સ છે, એન્જિનિયરિંગ, ટેકનોલોજી ક્ષેત્રે મહિલાઓ જોડાયેલી છે ને અત્યારે તો તેમાં આર્ટ પણ તેમાં ઉમેરાયું છે. તો તે સંદર્ભમાં પણ દર્શક મિત્રોને વાત કરવી હોય કે માર્ગદર્શન આપવું હોય તો નિષ્ણાત તરીકે આપનું શું મંતવ્ય છે?
ચોક્કસ. આજે આખી દુનિયામાં સ્ટેમ એડ્યુકેશન એટલે કે અત્યારે કોઈ પણ સ્કોલરશિપ્સ માટે બહાર જતા, ભણવા જતા છોકરાઓ માટે જેમ એક સોશિયલ સેવા એટલે કે સમાજને એક સેવા આપવી એ એક ભાગ છે, એવી જ રીતે સ્ટેમ એડ્યુકેશનમાં કશું કર્યું હોય બાળકે તો એનું બહુ જ મહત્ત્વ ગણવામાં આવે છે.
જી.
એટલે કે તમે અનુભવથી આવિષ્કારની, જ્યારે તમે આવિષ્કાર એટલે કે ઇનોવેશનની જ્યારે તમે વાત કરો ત્યારે એ ઇનોવેશન ક્યાંય એમનેમ આવી જતું નથી, પણ કોઈ પણ વસ્તુ જ્યારે અનુભવથી શીખવામાં આવે તો એ વસ્તુ બાળકને ખૂબ જ વિચારતું કરી દે છે અને એને આવિષ્કાર તરફ લઈ જાય છે.
તો હું એમ કહીશ કે આજે દુનિયામાં સ્ટેમ એડ્યુકેશનને સ્ટીમ એડ્યુકેશન તરફ એટલે માટે વાળવામાં આવે છે, એટલીસ્ટ શાળાના બાળકો માટે, કે કોઈ પણ વસ્તુને જુદી જુદી રીતે ભણાવવામાં આવે.
હમ
કે ધારો કે આર્ટ એક એવો ભાગ છે કે જેમાં ક્રાફ્ટ એક્ટિવિટી છે કે જેનાથી ગણિત બહુ જ સુંદર રીતે એ લોકો ફ્રેક્શન્સ ને બધું જુદી જુદી રીતે, પિઝા નો પીસ હોય તો કેવી રીતે એ ફ્રેક્શન્સ ભણે, એ બહુ સુંદર રીતે આપણે ક્રાફ્ટ એક્ટિવિટીથી એ લોકો શીખી શકે છે. તો આર્ટ એક એવી વસ્તુ છે કે જ્યારે અત્યારે STEM turning into STEAM, જેમાં આર્ટને ઇન્કોર્પોરેટ કરવામાં આવ્યું છે, તો એ બહુ જ સરસ રીતે જુદી રીતે કે કોઈ બાળકને નાનપણમાં એવું ચોક્કસ બને કે એને આર્ટ ઘણું ગમતું હોય, પણ એ આર્ટથી જો વિજ્ઞાન અને ગણિત ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવે તો કદાચ એ પણ એને ગમી શકે. એટલે I think હવે આજની નવી એજ્યુકેશન આપણી એનઈપી જે છે 2020, એ એવું કહે છે કે દરેકે આ એક્સપિરિયન્શિયલ લર્નિંગ એટલે અનુભવલક્ષી પ્રેક્ટિસીસ વિજ્ઞાન અને ગણિત માટે કે જુદા જુદા વિષયો માટે પ્રેક્ટિસ કરવી, વત્તા આર્ટને ડેફિનેટલી એમાં ઇન્કોર્પોરેટ કરવું.
હમ અને સાથે પ્રેક્ટિકલ જ્ઞાન થકી પણ શિક્ષણ પ્રાપ્ત ઇઝીલી કરી શકાય છે તેવી આ અત્યારની જે શિક્ષણની જે કહેવાય કે જે લેટેસ્ટ પોલિસી છે તો તે પણ ખૂબ મહત્ત્વની સાબિત થશે કે અને જે થકી લોકો કહેવાય કે
શિક્ષણ પદ્ધતિમાં. હા, એટલા માટે જ આપણે એવું કહી શકીએ કે આવતા 10 વર્ષની અંદર જો દરેકે દરેક શાળાની અંદર એનઈપી પ્રેક્ટિસ કરવામાં આવે તો એક બહુ સુંદર, હું એક બીજું ઉદાહરણ આપું કે અત્યારે નિપુણતા કી ઓર કરીને ગુજરાત સરકારમાંથી એક ઇનિશિયેટિવ છે કે જેમાં ટીચર્સ ટ્રેનિંગ કરવામાં આવે છે.
હમ
હું પોતે આ ટીચર્સ ટ્રેનિંગ કરવા જાઉં છું, જેમાં ક્લાઇમેટ ચેન્જ જેવા વિષયો અને બધું આવરી લેવામાં આવે છે.
હમ હમ હમ
એટલે એમાં સરકાર ઘણા એમાં પણ બહુ જ પ્રોત્સાહન આપે છે કે ટીચર્સને જો ટ્રેન કરવામાં આવે તો આ વસ્તુ ટેનફોલ્ડ થઈ જાય, કે એક શિક્ષક શીખે તો બીજા 100 બાળકોને એમાંથી એ શીખવાડી શકે, અને એમાં સ્પેશિયલી એ વસ્તુ મહિલા હોય તો એ વસ્તુ વધારે ઇમ્પેક્ટફુલ ડેફિનેટલી હોઈ શકે, એવું એ લોકોનું પણ માનવું છે.
હમ જી મેમ. તો મેમ, આવી રીતનું તમે કીધું કે બાળકો માટેના જે વિવિધ પ્રકારના જે કહેવાય છે કે સરકાર દ્વારા પણ કહેવાય પ્રોત્સાહક કાર્યક્રમો થઈ રહ્યા છે, તો એવા કોઈ કોર્સિસ ખરા કે જે થકી મહિલાઓ પણ સાયન્સ અને ટેકનોલોજી ક્ષેત્રે જોડાય? તો એવા કોઈક સારા એવા કોર્સિસ કે જેઓ કે ભવિષ્યના સાયન્ટિસ્ટ પણ તેઓ બની શકે, એ તેવા ઘણા બધા કહેવાય મહિલાઓમાં એવી કેપેસિટી હોય છે કે પરંતુ તેઓને એવી તકો નથી મળતી.
સાચી વાત છે.
હા
એટલે બેઝિકલી આમાં તો કેવું છે કે ખરેખર તો આવા કોઈ સ્પેશિયલ કોર્સિસને બદલે હું તો એવું કહીશ કે પહેલાં નાના ધોરણમાંથી જ આખી અનુભવલક્ષી વિજ્ઞાન ને અનુભવલક્ષી ગણિત જો ભણાવવામાં આવે તો એ લોકોને એક પેરેલલ થિંકિંગ આવે છે.
જી.
કે ધારો કે હું પોતે જ તમને એક ઉદાહરણ આપું કે હું ફિલ્મ્સનો બહુ જ ઉપયોગ કરું છું. એટલે ફિલ્મ એક એવું માધ્યમ છે કે જેના થકી તમે બહુ સુંદર વસ્તુ શીખી શકો છો.
માફ કરશો મેમ, આપણે અટકવું પડશે. દર્શક મિત્રો, અમારી ચર્ચા અહીંયા યથાવત ચાલુ જ રહેશે, પરંતુ અત્યારે સમય થયો છે વધુ એક નાનકડા વિરામનો. વિરામ બાદ ફરી પાછા મળીએ.
ચાલો દિવસની એનર્જેટિક શરૂઆત કરીએ.
પક્ષીઓ જોવા જઈએ.
ચાલો નદીમાં ડૂબકી મારવા જઈએ.
ગરમા ગરમ નાસ્તા કરીએ.
પણ હર્ષદીપ, શું આ બધું એક જ જગ્યાએ પોસિબલ છે?
બેલાબેન, હવે આ બધું શક્ય છે, કારણ કે દૂરદર્શન સમાચાર વિભાગ આપ સૌ માટે લઈને આવી ગયું છે એક કાર્યક્રમ જેનું નામ છે ગુડ મોર્નિંગ ગુજરાત.
ગુડ મોર્નિંગ ગુજરાત,
તો હવેથી સોમવારથી શુક્રવાર સવારે 7 વાગે જોવાનું ચૂકશો નહીં.
માત્ર ડીડી ગિરનાર પર. Good morning Gujarat.
Good morning Gujarat.
માથી મટુકડી મૈની મેલી હો મૈયા રણારી.
સંગ में चलेगी ने रे रे करेगी दो माता।
ટમ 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 તારો ટમકે આવે મારી માં, એ ટમ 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 તારો ટમકે આવે મારી માં, માવલડી મારી રમજો સારી રાત.
નિહાળો ડાયરાની રમઝટ ડીડી ગિરનાર પર સોમવારથી શુક્રવાર રાત્રે 10:30 કલાકે, પુનઃ પ્રસારણ બપોરે 12 કલાકે ડીડી ગિરનાર પર.
જીવનશૈલી પર આધારિત શ્રેણી જીવન નિરંતર સોમવારથી શુક્રવાર સવારે 6 કલાકે માત્ર ડીડી.
દર્શક મિત્રો, વિરામ બાદ આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે વિજ્ઞાન ક્ષેત્રે મહિલાઓ. આવો આજની વિશેષ ચર્ચાનો દોર આગળ વધારીએ. દર્શક મિત્રો, અમને જણાવતા આનંદ થાય છે કે આજે આપણી વચ્ચે ડૉક્ટર શકુંતલા નૈને જોડાયેલા છે અને તેઓ ખ્યાતનામ શિક્ષણવિદ છે અને તેઓ આપણી સાથે વર્ચ્યુઅલી જોડાયેલા છે. તો આવો તેમને સાંભળીએ. નમસ્કાર મેમ, આજની વિશેષ ચર્ચામાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મેમ, આપ ખૂબ જાણીતા વરિષ્ઠ શિક્ષણવિદ છો, તો એક પ્રશ્ન એ પણ થાય કે આપે એક બુક લખી છે કે વુમન સાયન્ટિસ્ટ વિષયની, તો એ બુક વિશે પણ થોડીક વાત કરશો કે બુક શું છે અને જે થકી કહેવાય કે સમાજમાં પણ વિજ્ઞાન ક્ષેત્રના મહત્વ વિશે સમજાવી શકાય, તો તે અંતર્ગત વાત કરશો.
જી. હા, હવે એકચ્યુઅલી એ જે પુસ્તક છે ને, મેં નથી લખેલું. સુલભા કુલકર્ણી નામના મોટા વૈજ્ઞાનિક છે, એમણે મરાઠીમાં લખેલું અને મેં એનું ભાષાંતર કર્યું છે ગુજરાતીમાં.
જી,
એ પુસ્તકનું નામ છે જિદ્દી.
બરાબર.
એટલે જેણે જીદ લીધી છે, વિજ્ઞાનનો ભેખ લીધો છે, એ લોકોને કેટલો સંઘર્ષ કરવો પડ્યો વિજ્ઞાન કરવા માટે પણ, એની એમાં વાત છે.
હમ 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 હમ
એટલે મને એવું લાગ્યું કે આટલું પ્રેરણાત્મક પેલું છે, તો આપણા ગુજરાતી આપણા વિદ્યાર્થીઓ હોય એને વાંચવા મળે તો એમાંથી એમને ઘણું ઇન્સ્પિરેશન મળી શકે કે એ લોકો જો આટલો સંઘર્ષ કરીને પણ એમણે વિજ્ઞાન કર્યું, તો આપણને તો હવે પહેલાંના પ્રમાણમાં શિક્ષણની પણ સુવિધા છે અને લેબોરેટરીઝ છે, સ્કોલરશિપ્સ મળે છે, તો આપણે કેમ ના કરી શકીએ?
હમ જી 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 હમ જી મેમ.
એટલે જે પણ વાંચે. હા.
જી મેમ, હા, આપ આપની ચર્ચા યથાવત રાખી શકો છો. જી.
જી જી. હવે મને એવું લાગે છે કે વિજ્ઞાનમાં બહેનો નથી જતી એવું નથી, હવે તો વિજ્ઞાનમાં રસ લે છે અને સારું એવું કામ પણ કરે છે અને સ્કોલરશીપ વગેરે મળે એને કારણે પણ થોડુંક એમને પ્રોત્સાહન મળે છે. પણ હજી પણ જ્યાં બહેનોની વાત આવે અને આપણે ત્યાં લિંગભેદ તો રહે જ છે, આપણે ત્યાં હોય, આપણા દેશમાં હોય કે પરદેશમાં હોય, જે વિકસિત કહેવાતા દેશો છે ત્યાં પણ વધારે મહત્વ પુરુષોને આપવામાં આવે છે, બહેનોને જલ્દી મહત્વ આપવામાં આવતું નથી. એક દીકરો એક દીકરી હોય તો દીકરાના શિક્ષણ માટે જલ્દી ખર્ચ કરવાની તૈયારી હોય છે મા બાપની, પણ દીકરી માટે નથી હોતી.
બરાબર. જી, એ સમાજની વાસ્તવિકતા છે. હમ
હા, એટલે એ જે સામાજિક પરિસ્થિતિ છે એમાં પણ બદલાવ આવવો જોઈશે, પણ હવે ધીમે ધીમે આવતો જાય છે.
જી જી
જેટલું હું તો સદભાગ્યે મને મારા મા બાપને એવું નહોતું કે જેને જે કરવું હોય એને છૂટ છે, એટલે મને વિજ્ઞાનમાં રસ હતો એટલે મેં વિજ્ઞાનમાં શિક્ષણ લીધું અને શિક્ષણ લેતી હતી એની સાથે જ બીએસસી થઈને તરત મેં કામ કરવાનું પણ શરૂ કરી દીધું હતું. કામ કરતાં કરતાં જ મેં એમએસસી પણ કર્યું અને પીએચડી પણ કર્યું.
જી જી જી
અને આ જ્યારે સંશોધનમાં જઈએ છીએ ત્યારે ખ્યાલ આવે છે કે વિજ્ઞાન છે તો મોટો દરિયો છે, આપણે તો એમાંથી માત્ર એક આચમન લઈ શકીએ છીએ.
જી
પણ આ ખ્યાલ આવતા વિદ્યાર્થીઓને પણ આ ખ્યાલ આપણે આપી શકીએ છીએ કે તમારે મહેનત તો કરવી જ પડશે, મહેનત કર્યા વગર કશું તમને તૈયાર થાળી ઉપર મળશે એવું થવાનું નથી. પણ એ લોકો, હા, એટલે એ લોકો,
જી મેમ, ખૂબ સાચી વાત કરી. મેમ. હમ મેમ, વિષય એટલો બધો રસપ્રદ છે કે જેટલી ચર્ચા કરીએ તેટલી ઓછી પડે.
જી.
આપ અમારી સાથે વર્ચ્યુઅલી જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. મેમ, મેઘા મેમ, આપનો પણ ધન્યવાદ વ્યક્ત કરીશું. આપ પણ આજની વિશેષ ચર્ચામાં જોડાયા, દર્શક મિત્રોને ખૂબ સરસ મહત્વની માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you.
દર્શક મિત્રો, વિશેષ ચર્ચાને અંતે એટલું જ કહીશું કે જો વધુ ને વધુ મહિલાઓ વિજ્ઞાન ક્ષેત્રે સંકળાશે તો દેશ અને સમાજમાં પ્રગતિના દ્વાર ખુલશે. ફરી મળીશું એક નવા વિષય, નવી માહિતી અને નવા નિષ્ણાતની સાથે. ત્યાં સુધી પાયલને રજા આપશો. નમસ્કાર.